નમસ્કાર દર્શક મિત્રો, ABHIPRAY NEWSમાં તમારું સ્વાગત છે. નસવાડી તાલુકાના ધારસીમેલથી હરખોડ કુંડા ગામને જોડતા 6 કિલોમીટરના નવા માર્ગનું લોકાર્પણ અને ડબ્બાથી કુપ્પા સુધીના 5 કિલોમીટર રિફ્રેશિંગ રોડનું ખાતમુહૂર્ત ધારાસભ્ય અભેસિંહ તડવીના હસ્તે કરવામાં આવ્યું. આઝાદી બાદ પહેલીવાર બનેલા ધારસીમેલ–હરખોડ માર્ગ માટે સરકાર તરફથી 14 કરોડ 42 લાખનો ખર્ચ મંજૂર થયો. કાચા રસ્તાથી વર્ષો સુધી પરેશાન રહેલા ગામોમાં હવે પાકો માર્ગ મળતા આનંદનો માહોલ છે. જ્યારે ડબ્બાથી કુપ્પા માર્ગ માટે 2 કરોડ 75 લાખનો ખર્ચ થવાનો છે, જેનાથી ડબ્બા, ખેંદા, છોટી ઉમર અને કુપ્પા ગામના લોકોને સીધો ફાયદો થશે. આ પ્રસંગે ધારાસભ્ય અભેસિંહ તડવી, બાંધકામ સમિતિના અધ્યક્ષ સિમીબેન ડુભીલ, દંડક દ્વિતીયાભાઈ ડુભીલ, પૂર્વ પ્રમુખ જસુભાઈ ભીલ, તાલુકા ભાજપ પ્રમુખ જયરાજસિંહ ચૌહાણ, મહામંત્રી તથા જિલ્લા તાલુકા પંચાયતના સભ્યો, સરપંચો અને કાર્યકર્તા હાજર રહ્યા હતા.
આજે ડુંગર વિસ્તારના હરખોડ કુંડા રોડનું લોકાર્પણ અને ખેંડા ડબ્બાનું ખાતમુહૂર્ત 3 કરોડ ને 82 લાખ. આજે અમે બધા જ આગેવાનો, જિલ્લા પંચાયતના કેમજીભાઈ, રણજીતભાઈ, દલસિંહભાઈ, અમારા દિત્યાભાઈ, અમારા તારજીભાઈ સંખેડાવાળા, બધા જયંતિભાઈ, રમેશભાઈ, આ બધા જ અહીંયા આવ્યા છે. અને આ વિસ્તારનું જે કામ છે, કાર્યકર્તાને પણ મેં રજૂઆત સાંભળી છે અને હજુ પણ બીજા કામો બાકી છે, એ પણ વહેલી તકે હું રજૂઆત કરીને કરીશ.
સંવાદદાતા સાથે ABHIPRAY NEWS, Vadodara.
વધુ સમાચાર જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.